વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ધોરણ નવ સામાજિક વિજ્ઞાન વિષય માટે વાર્ષિક પરીક્ષાની જે બ્લુપ્રિન્ટ આપેલી છે એનું આજે આપણે સંપૂર્ણ સમજૂતી આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેવાની છે, કારણ કે ધોરણ નવની વાર્ષિક પરીક્ષાના અતિ મોસ્ટ આઈએમપી મોડલ પેપરો, વિભાગ વાઇઝ આઈએમપી બધું જ અમે અમારી ચેનલ ઉપર મૂકવાના છીએ, જે તમને પરીક્ષાની અંદર સો ટકા ફાયદો કરાવશે. માટે કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ ફાયદો થાય. હવે આપણે જોઈએ કે કયા પ્રકરણમાંથી કેટલા ગુણનું પૂછાવાનું છે. તો પ્રકરણ દીઠ ગુણભાર જોઈએ સૌપ્રથમ. તો તેમાં પ્રથમ છે તમારે ટોટલ એકથી બાવીસ ચેપ્ટર છે. એમાં છે જનરલ વિકલ્પ વિના અને જનરલ વિકલ્પ સાથે. એ મિત્રો આગળ આપણે જે મોડલ પેપરનું સોલ્યુશન કરીશું એમાં તમને ખબર પડી જશે કે વિકલ્પ સાથે શું કેટલા પ્રશ્નો છે અને વિકલ્પ વિના કેટલા પ્રશ્નો છે. તો જોઈએ પ્રથમ કે ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય, મિત્રો ત્રણ માર્ક્સનું પૂછાવાનું છે અને વિકલ્પ સાથે પણ ત્રણ માર્ક્સનું છે. બીજો છે કે પ્રથમ વિશ્વયુદ્ધ અને રશિયન ક્રાંતિ, એ પણ ત્રણ માર્ક્સનું પૂછાવાનું છે અને વિકલ્પ સાથે પણ એનો ગુણભાર ત્રણ માર્ક્સનો જ રહેવાનો છે. ત્રીજો છે કે નૂતન વિશ્વ તરફ પ્રયાણ, એ મિત્રો ત્રણ માર્ક્સનું પૂછાવાનું છે અને વિકલ્પ સાથે પણ ત્રણ માર્ક્સનું રહેવાનું છે. ચોથો છે કે ભારતની રાષ્ટ્રીય ચળવળો, એ મિત્રો પાંચ માર્ક્સનું પૂછાવાનું છે અને વિકલ્પ સાથે પણ એ પાંચ માર્ક્સનું જ રહેવાનું છે. પાંચમો છે ભારત આઝાદી તરફ પ્રયાણ, એટલે કે ચાર માર્ક્સનું અને વિકલ્પ સાથે એ મિત્રો છે છ માર્ક્સનું. નવમો છે ઓગણીસો પિસ્તાળીસ પછીનું વિશ્વ, તો એ મિત્રો ચાર માર્ક્સનું અને વિકલ્પ સાથે આઠ માર્ક્સનું રહેવાનું છે. સાતમો છે કે સ્વતંત્રોત્તર ભારત, તો એ મિત્રો પાંચ માર્ક્સનું અને વિકલ્પ સાથે સાત માર્ક્સનું પૂછાવાનું છે. આઠમો છે કે ભારતના રાજ્ય બંધારણનું ઘડતર અને લક્ષણો, તો એ મિત્રો વિકલ્પ વિના ત્રણ માર્ક્સનું અને વિકલ્પ સાથે પણ ત્રણ માર્ક્સનું રહેવાનું છે. નવમો છે કે મૂળભૂત હકો, મૂળભૂત ફરજો, રાજ રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, એ મિત્રો ચાર માર્ક્સનું અને વિકલ્પ સાથે છ માર્ક્સનું રહેવાનું છે. દસમો છે કે સરકારના અંગો, તો એ મિત્રો ચાર માર્ક્સનું અને વિકલ્પ સાથે પણ એ છ માર્ક્સનું રહેવાનું છે. હવે જો અગિયારમો કે ભારતનું ન્યાયતંત્ર, એ મિત્રો ચાર માર્ક્સનું અને વિકલ્પ સાથે સાત માર્ક્સનું રહેવાનું છે. આપણે બારમો જોઈએ ભારતીય લોકશાહી, તો એ મિત્રો ચાર માર્ક્સનું અને વિકલ્પ સાથે આઠ માર્ક્સનું રહેવાનું છે. તેરમો જોઈએ કે ભારત સ્થાન, ભૂસ્તરીય રચના અને ભૂપૃષ્ઠ વન, એ મિત્રો ત્રણ માર્ક્સનું અને વિકલ્પ સાથે પણ ત્રણ માર્ક્સનું રહેવાનું છે. ચૌદમો છે કે ભારત સ્થાન, ભૂસ્તરીય રચના અને ભૂપૃષ્ઠ બે, એ મિત્રો ત્રણ માર્ક્સનું અને વિકલ્પ સાથે પણ ત્રણ માર્ક્સનું રહેવાનું છે. પંદરમો છે કે જળ પરિવહન, એ મિત્રો બે માર્ક્સનું અને વિકલ્પ સાથે પણ બે માર્ક્સનું રહેવાનું છે. સોળમો છે આબોહવા, એ મિત્રો ત્રણ માર્ક્સનું અને વિકલ્પ સાથે છ માર્ક્સનું પૂછાવાનું છે તમને. સત્તરમો કુદરતી વનસ્પતિ, તો એ મિત્રો ચાર માર્ક્સનું અને વિકલ્પ સાથે આપણને આઠ માર્ક્સનું પૂછાવાનું છે. અઢારમો છે વન્યજીવ, એ મિત્રો પાંચ માર્ક્સનું અને વિકલ્પ સાથે પણ પાંચ માર્ક્સનું પૂછાવાનું છે. ઓગણીસમો છે ભારત લોકજીવન, એ મિત્રો પાંચ માર્ક્સનું અને વિકલ્પ સાથે એનો ગુણભાર થશે આઠ માર્ક્સનો. વીસમો છે આપત્તિ વ્યવસ્થાપન, એ મિત્રો ચાર માર્ક્સનું અને વિકલ્પ સાથે પણ ચાર માર્ક્સનું રહેવાનું છે. એકવીસમો છે કે ભારતીય કૃષિનો ઇતિહાસ અને પ્રાકૃતિક ખેતીનો પરિચય, એ મિત્રો બે માર્ક્સનું અને વિકલ્પ સાથે પણ એનો ગુણભાર બે માર્ક્સનો જ રહેવાનો છે. બીજું જોઈએ કે માર્ગ સલામતી, વાહનો અને માર્ગ, એ મિત્રો ત્રણ માર્ક્સનું અને વિકલ્પ સાથે પણ ત્રણ માર્ક્સનું રહેવાનું છે. તો મિત્રો વિકલ્પ સાથે આપણે ટોટલ એકસો નવ માર્ક્સ થાય છે અને વિકલ્પ વિના તો આપણને ખબર છે એંસી માર્ક્સ જ થવાના છે. આપણે ટોટલ એંસી માર્ક્સનું પ્રશ્નપત્ર લખવાનું છે. નેક્સ્ટ હવે આપણે વિભાગ વાઇઝ જોઈએ પ્રશ્નપત્રનું માળખું. તો વિભાગ એ છે એમાં મિત્રો પ્રશ્નક્રમ એકથી ચોવીસ પ્રત્યેકના એક ગુણ રહેવાના છે. માગ્યા મુજબ જવાબ આપો, એનો ગુણભાર ચોવીસ માર્ક્સનો રહેવાનો છે. એમાં તમને પ્રશ્ન નંબર એકથી પાંચમાં પાંચ વિકલ્પો પૂછાશે પાંચ માર્ક્સની અંદર. પછી છથી દસમાં તમને યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યાની અંદર ત્રણ ઓપ્શન આપેલા હશે, એ ત્રણ ઓપ્શનમાંથી સાચો ઓપ્શન પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની તે પૂછાશે. પછી છે અગિયારથી પંદરમાં ખરા ખોટા પૂછાશે. પછી સોળથી વીસમાં તમને જોડકા પૂછાશે અને એકવીસથી ચોવીસમાં લાસ્ટમાં તમને એક બે શબ્દની અંદર જવાબ આપવાવાળા પ્રશ્નો પૂછાશે. હેતુલક્ષી વિભાગ છે આપણો. હવે જોઈએ વિભાગ બી, પ્રશ્નક્રમ પચીસથી સાડત્રીસ, એમાં મિત્રો બે ગુણના પ્રશ્નો પૂછાશે તમને વિભાગ અને વિભાગ બી આપણો છે ટોટલ અઢાર માર્ક્સનો. એમાં મિત્રો ટોટલ તેર પ્રશ્નો તમને આપેલા હશે, એમાંથી તમને આવડતા નવ પ્રશ્નોના જવાબ તમારે આપવાના છે. અને વિભાગ બીમાં તમને કેવા કેવા પ્રશ્નો પૂછાશે તો વિધાન સમજાવો, કારણ આપો, વ્યક્તિ વ્યક્તિ પરિચય આપો, મને ઓળખાવો, પારિભાષિક શબ્દોનો અર્થ આપો, સંકલ્પના સમજાવો, પ્રશ્નોનું વર્ગીકરણ પૂછાઈ શકે છે, ભૌગોલિક અને ઐતિહાસિક સ્થળોની ઓળખ પૂછાઈ શકે છે અને અનુમાન આધારિત પ્રશ્નો પણ પૂછાઈ શકે છે. નેક્સ્ટ હવે વિભાગ સી જોઈએ તો વિભાગ સીમાં પ્રશ્નક્રમ છે અડત્રીસથી છેતાળીસ ને વિભાગ સીમાં આપણા ત્રણ ગુણના પ્રશ્નો રહેવાના છે, એટલે વિભાગ સી આપણો ટોટલ થશે અઢાર માર્ક્સનો. એમાં મિત્રો તમને નવ પ્રશ્નો આપેલા હશે, એમાંથી કોઈ પણ છ પ્રશ્નોના સાચા જવાબો આપણે આપવાના છે. તો વિભાગ સીની અંદર કેવા કેવા પ્રશ્નો પૂછાઈ શકે તો મિત્રો ટૂંક નોંધ લખવાવાળા, તફાવત આપો, ચિત્ર જોઈને જવાબ આપવાવાળા, ઉપાયો, અસરો, પરિણામો, પરિબળોવાળા પ્રશ્નો, પરિસ્થિતિજન્ય પ્રશ્નોના જવાબો વિચારીને લખવાના. નેક્સ્ટ હવે વિભાગ ડી જોઈએ તો વિભાગ ડીમાં પ્રશ્નક્રમ છે સુડતાળીસથી ચોપન. તો આની અંદર મિત્રો ચાર ગુણના મોટા પ્રશ્નો છે વિસ્તૃતમાં જવાબ આપવાવાળા. તો વિભાગ ડી આપણો થશે ટોટલ વીસ માર્ક્સનો. તેમાં મિત્રો ટોટલ સાત પ્રશ્નો આપેલા હશે, એમાંથી આપણને આવડતા ચાર પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. અને એમાં કેવા કેવા પ્રશ્નો પૂછાઈ શકે તો સવિસ્તર જવાબ આપવાવાળા પ્રશ્નો, ઉચ્ચ વૈચારિક કૌશલ્ય ધરાવતા પ્રશ્નો, એટલે કે થોડાક થોડાક પ્રશ્નોનું લેવલ હાર્ડ હશે એવા પ્રશ્નો. પછી છે પરિસ્થિતિજન્ય પ્રશ્નોના જવાબ લખો. પછી તમને નકશો પૂછાશે પૂછાશે ચોપનની અંદર ચાર માર્ક્સનો, એ પણ તમે જોઈ શકો છો.
અને મિત્રો, જે બોર્ડ દ્વારા આપણને મોડલ પેપર આપેલું છે એ મોડલ પેપરનું સોલ્યુશન પણ અમે અમારી ચેનલ ઉપર કરાવીશું. તો મિત્રો, જેને જેને આ મોડલ પેપરનું સોલ્યુશન જોઈતું હોય એ મિત્રો કમેન્ટ બોક્સની અંદર અમને જણાવો, જેથી કરીને અમે આ પેપરનું સોલ્યુશન વહેલામાં વહેલી તકે તમારી સુધી લાવી શકીએ. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.